પાલનપુરના ટોકરિયામાં માસૂમ બાળકીની હત્યાનો મામલો. ટોકરિયામાં માસૂમ બાળકીની હત્યાનો ભેદ ઉકેલી પાડતી બનાસકાંઠા પોલીસ. ટોકરિયામાં માસૂમ બાળકની હત્યા પાછળ ગામના જ વ્યક્તિનો હાથ હોવાનું અનુમાન. આ માસૂમ બાળક આરોપીનું રહસ્ય જાણતો હોવાનું લોકોમાં ચર્ચાનો વિષય. પાલનપુર તાલુકાના ટોકરીયા ગામમાં મોહમ્મદ શેરસીયા નામના અગિયાર વર્ષીય બાળકને ક્રૂરતાપૂર્વક રહેસી નાખી મોતને ઘાટ ઉતારવાની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં રેરાટી વ્યાપી છે. મોતને ઘાટ ઉતારનાર હેવાન આરોપી સામે લોકોની ફિટકારની લાગણી વરસી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આજે વહેલી સવારે પોલીસે ટોકરિયા ગામના દાવા ફારૂક જમાલ નામના શખ્સની અટકાયત કરી તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે. નિર્દોષ માસૂમ બાળકની હત્યા પાછળ શું કારણ હોઈ શકે તે પોલીસ તપાસમાં બહાર આવશે. આ માસૂમ બાળકની હત્યા કોણે અને કયા કારણોસર કરવામાં આવી તે લોકોમાં ચર્ચાનો વિષય બની જવા પામી છે અને આ નરાધમ હત્યારાને કડકમાં કડક સજા થાય તેવું ગ્રામજનો ઈચ્છી રહ્યા છે. આ નિર્દોષ માસૂમ બાળકની શું ભૂલ હતી અને આટલી મોટી ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી? શું તે કોઈ રહસ્ય જાણતો હતો કે કોઈ અન્ય કારણસર, તે પણ એક તપાસનો વિષય છે. સોશિયલ મીડિયામાં વાયુવેગે વાયરલ થઈ રહેલ ઓડિયો રેકોર્ડિંગમાં પણ મૃત્યુ પામનાર બાળક હત્યારાઓને કોઈ બીજી સ્ત્રી સાથે શારીરિક સંબંધ બાંધતા જોઈ ગયેલ હોય અને તેનો ભાંડો ન ફૂટે તે માટે હત્યા કરાઈ હોવાનો ઘટસ્ફોટ થયો. જો આ ઓડિયોનું અમારી ન્યૂઝ પુષ્ટિ કરતું નથી, જે પોલીસ તપાસમાં બહાર આવશે, પરંતુ અત્યારે તો ટોકરિયા ગામની ત્રણ બહેનોએ પોતાનો લાડકવાયો ભય ખોયો છે અને મા બાપે કુળનો દીપક ગુમાવ્યો છે, જે દુઃખ ક્યારે ભૂલાઈ શકાય તેમ નથી. ત્યારે દીકરાના મા બાપ ચોધાર આંસુ રડી પડ્યા છે અને તાત્કાલિક ધોરણે આરોપીને પકડી ન્યાયની માંગ સાથે કડકમાં કડક સજાની માંગ કરી રહી છે અને ન્યાયની આશા લઈ બેઠા છે. ત્યારે બનાસકાંઠા પોલીસ પણ તેની ફરજ પૂરી નિષ્ઠાપૂર્વક કરી રહી છે અને તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પરિવાર સાથે બનેલ ઘટનાને અંજામ આપનાર હત્યારાને કડકમાં કડક સજા થાય તે તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો છે.
ગામનો રહેવાસી છોકરો હતો, નાનો છે, અગિયાર વર્ષની આશરે ઉંમરે છે એની, અને બહુ સીધો છોકરો છે. એના પપ્પા બી સીધા છે. પણ આ છોકરાને રાતે સાડા દસ પછી અપહરણ કર્યું હતું અને અપહરણ કરીને શિબર કઈ બાજુ લઈ ગયા એ ખબર નથી. અમે રાતે બધા આખા ગામ મળી અને છોકરાઓ લોકોનું બધા અમને ખૂબ સપોર્ટ કર્યો. જે જવાન છોકરા, બાઇક છે, ગાડી છે, આખું ગામ ખેતર બેતર બધું ખોદ શોધખોળ કરી નાખી, પણ કંઈ મળ્યું નહોતું. પછી બીજા દિવસે સવારે અમારે ગઢ પોલીસ સ્ટેશન લાગે છે, એ અમે તો કમ્પ્લેન કરી કે ગઢ પોલીસ સ્ટેશન ડિપાર્ટમેન્ટ આવ્યો, તેને પૂરો સહયોગ કર્યો આખો દિવસ. અને સાંજે સાત ને એકે અમને ખબર પડી કે છોકરાનું મર્ડર કરી નાખવામાં આવ્યું છે. પછી અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા.
ગઢ પોલીસ ડિપાર્ટમેન્ટ બધાએ પણ પછી બીજોને આગળ જવા નહોતા દીધા. આટલા સુધી અમને માહિતી છે, આગળ કંઈ માહિતી નથી. એમ પોલીસ ડિપાર્ટમેન્ટ એમનું કામ કરી જાય છે, પણ અમારો સહયોગ આખા ગામનો જવાન, વડીલ, મારી ઉંમરના એ બધા જ એમને કરે છે. અમે કોઈ નડગતરૂપ કરતા નથી, પણ અમારી માંગ એ રહી છે કે જે બી હોય, જે બી સમાજનો હોય, એને પૂરેપૂરી સજા મળવી જોઈએ અને પૂરેપૂરું કાયદા એના ઉપર લાગુ થવા જોઈએ. જે બી કલમો લાગે એ બધા લાગવી જોઈએ, ગમે તે સમાજનો. એટલે પછી બીજાના કોઈને આવી હિંમત ના થાય એટલા માટે આ રજૂઆત કરીએ છીએ. મારું નામ અબ્દુલ રશીદ ઇસ્માઇલ શેરસિયા, વતની ગામ ટોકરીયા.